ખાદ્ય અને કૃષિ સંગઠન અનુસાર વર્ષ 2024ની આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે ઉજવણી. કચ્છ પણ એક અદ્ભુત પ્રદેશ છે. સફેદ રણ, ભાતીગળ પહેરવેશ, કલામય સંસ્કૃતિ, મહેનતુ લોકો, અનેક વિશેષતાઓનો સમૃદ્ધ ખજાનો. દુનિયામાં વર્ષ 2024ની આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે ઉજવણી થઈ રહી છે ત્યારે ભુજ ખાતે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા ઊંટો મહોત્સવનું ઘણું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં સરકારે કચ્છના ખરાઈ ઊંટના સંવર્ધન માટે સરકારે વિવિધ પ્રયાસો હાથ ધર્યા છે. આજે ઊંટડીના દૂધનો ઊંટપાલકોને સારો ભાવ મળી રહ્યો છે અને તેમની આજીવિકાનું સ્તર ઊંચું આવ્યું છે. કચ્છી સંસ્કૃતિ અને ઊંટના મહત્વને ઉજાગર કરતા આ આયોજન બદલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાજીએ સૌને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. ખરાઈ ઊંટ એ ભારતના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળતી અનોખી જાતિ છે. આ ઊંટ અરબી સમુદ્રના કિનારે ખારા અને ભેજવાળા પ્રદેશોમાં સારી રીતે અનુકૂળ હોય છે. ખારાઈ શબ્દ સ્થાનિક ભાષામાંથી આવ્યો છે. તેનો અર્થ દરિયા કિનારાનો થાય છે. ખારાઈ ઊંટ મુખ્યત્વે પડકારરૂપ અને દરિયાકાંઠાની ઇકોસિસ્ટમના વિકાસમાં તેની કાર્યક્ષમતાના માટે જાણીતો છે. કૃષિ અને ખાદ્ય સંગઠનો દ્વારા આયોજિત થતી આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ પ્રમુખ હોઈ શકે છે. આ અવસરે અનેક કૃષિ અને ખાદ્ય સંગઠનો આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ ઉજવવા માટે વિવિધ કાર્યક્રમો અને પ્રદર્શનો આયોજિત કરી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષનો ઉદ્દીપન ખાસ કરીને કૃષિ, ઊંટ પાલન, ઊંટના ઉત્પાદન, પ્રસારણ, ખાદ્ય ઉત્પાદન અને પ્રસારણ, ખેતીની તકનીકો, ઊંટ ઉત્પાદન અને વિવિધ ક્ષેત્રોમાં શોધાર્થીઓને એકત્ર કરવામાં સહાય કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષનો ઉદ્દીપન વિશેષ રીતે કૃષિ અને ખાદ્ય સંગઠન દ્વારા યોજાવા જઈ રહ્યો છે, તો તેની અંદર ઘણા માધ્યમોથી ઊંટ પાલકોને અને ઊંટ ઉત્પાદનોને અને ખાદ્ય ઉત્પાદનોને પર્યવાસિક તંત્ર અને અન્ય ક્ષેત્રોમાં નવીન અને સાયન્ટિફિક તકનીકીઓના આધારે પ્રદર્શન અને શેર કરવાની તકનીકીઓ આપવામાં આવશે. આ તરીકે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ માટે કૃષિ અને ખાદ્ય સંગઠનોનો એક પ્રમુખ થવામાં સફળ થવાની એક આશા માનવામાં આવી રહી છે. ખરાઈ ઊંટની મુખ્ય લાક્ષણિકતાઓ શું છે તે જાણીશું. ખારાઈ ઊંટ કચ્છના દરિયાકાંઠાના પ્રદેશોમાં પર્વતીય, ખારાશ અને ભેજવાળી પરિસ્થિતિઓને સારી રીતે સ્વીકારે છે. તેઓ જળાશયોમાં તરવા માટે જાણીતા છે. એક વિશિષ્ટ લક્ષણ છે જે સામાન્ય રીતે અન્ય જાતિઓની ઊંટોમાં પણ જોવા મળતું નથી. આહારની વાત કરીએ તો આ ઊંટ દરિયાકાંઠાના વિસ્તારોમાં વિપુલ પ્રમાણમાં મેંગ્રોવની વનસ્પતિનો ઉપયોગ કરવામાં અનુકૂળ પ્રાપ્ત થયા છે. તો આ તેઓ ખારા વાતાવરણમાં ઉગતા અન્ય છોડોને પણ ખાય છે અને તે તેમની સાથે ખાવાનો આનંદ પણ માણતા હોય છે. શારીરિક લાક્ષણિકતાઓ. ખારાઈ ઊંટ મજબૂત બિલ્ડ અને જાડા કોટ ધરાવે છે. તેમને કઠોર દરિયાકાંઠાની હવામાન પરિસ્થિતિઓથી થોડું રક્ષણ પૂરું પાડવામાં આવે છે. તેમના ખૂંટો પહોળા હોય છે, રેતાળ અને ભેજવાળા પ્રદેશો પર ચાલવા માટે અનુકૂળ હોય છે. ઉપયોગિતાની વાત કરીએ તો પરંપરાગત રીતે ખારાઈ ઊંટનો ઉપયોગ દરિયાકાંઠાના વિસ્તારોમાં માલ સામાન પરિવહન માટે કરવામાં આવે છે. તેનો ઉપયોગ મીઠાના પરિવહન અને માછીમારી પ્રવૃત્તિઓ માટે પણ થાય છે. સંરક્ષણ સ્થિતિની વાત કરવામાં આવે તો ખારાઈ ઊંટની વસ્તીએ વસવાટની ખોટ, ઘટતા ચરવાના વિસ્તારો અને જમીનોનો ઉપયોગ બદલતી પદ્ધતિ જેવા પરિબળોને કારણે પડકારનો સામનો કરવો પડ્યો છે. સ્થાનિક સમુદાયો માટે તેના મહત્વ અને દરિયાકાંઠાની ઇકોસિસ્ટમમાં વિકાસ કરવાની તેની ક્ષમતાને ઓળખીને આ અન્ય જાતિના રક્ષણ અને જાળવણી માટે સંરક્ષણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખારાઈ ઊંટના પ્રદેશના સમુદાયોની આજીવિકામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ભવિષ્યની પેઢીઓ માટે તેમના અસ્તિત્વને સુનિશ્ચિત કરવા માટે આ ઊંટો અને તેમના રહેઠાણોના સંરક્ષણના મહત્વ વિશે જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.